અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
પાલીતાણા તાલુકાના મોટી રાજસ્થળી ખાતેથી ગાંજાના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડતી ભાવનગર S O G police. Bhavnagar S O G police inspector D U સુનેસરાના માર્ગદર્શન હેઠળ એસઓજી સ્ટાફને બાતમી મળેલ કે બડે હનુમાન ગુરુદત્ત આશ્રમ, મોટી રાજસ્થળી, તાલુકો પાલીતાણા પાસે જયસુખભાઈ ઉર્ફે કોકાભાઈ પોપટભાઈ વાઘેલા તેમજ મહેશભાઈ સાદુળભાઈ ખેરાળા, ઉંમર વર્ષ તેત્રીસ, રહે વીરપુર રોડ, હવા મહેલ બહુચરા મંદિરની બાજુમાં, પાલીતાણા વાળા તેના કબજામાંથી સૂકો ગાંજો, જેનું વજન નવસો પચાસ ગ્રામ, જેની કિંમત રૂપિયા ઓગણપચાસ હજાર પાંચસો તથા લીલા ગાંજાના છોડ નંગ પાંચ, જેનું વજન બસો ઓગણચાલીસ ગ્રામ, જેની કિંમત રૂપિયા અગિયાર હજાર નવસો પચાસ સહિત કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા ચોસઠ હજાર ચારસો પચાસના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી આ અંગે તેના સામે એનડીપીએસ એક્ટની જોગવાઈ અનુસાર કાર્યવાહી કરી એસઓજીના હેડ કોન્સ્ટેબલ જયવીરસિંહ ચુડાસમા દ્વારા પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ કામગીરીમાં એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરાના માર્ગદર્શન હેઠળ એએસઆઈ મહાવીરસિંહ ગોહિલ, એએસઆઈ વિજયસિંહ ગોહિલ તેમજ બલવીરસિંહ જાડેજા તેમજ જયવીરસિંહ જાડેજા તથા હેડ કોન્સ્ટેબલ જયવીરસિંહ ચુડાસમા, રાજેન્દ્રસિંહ ગોહિલ, યોગીનભાઈ ધાંધલિયા તેમજ કાનજીભાઈ નકુમ તથા સુરેન્દ્રસિંહ ગોહિલ, ચિરંતનભાઈ રાવળ સહિતના જોડાયા હતા.